રાતે નહીં ઊંઘવા દેતું કે નહીં દાડે ઊંઘવા દેતું. મારે તો કરવાનું હું શિખર ના હોય તો બોરી ટૂંપો કરીને એક દાડો મરી જાવ ને કે પારા આવે સીતારામ તો થઈ જાય કે આખી જિંદગી આ રીતના ના રીતના મારે શું કરવાની તાને.
એ ઉઠે, હું કરે છે આખો દાડો ઊંઘી રહી છે.
ઓહ,
કોમ કરવા જાય ને હેતરમાં,
કોમ તો કાઢીને આવ્યો છો હમણાં જ.
અને આ શું કરી રહ્યો છું તું તાન?
થોડી વાર તો ઊંઘવું પડે કે મારે.
કશું ના ઊંઘવાનું હોય, આ સરતું હોય છે, હું ઊંઘાતું આવું બધા હેડી.
આવું છું, હું આવું છું.
હારું જલ્દી આ હેતરમાં હું પોકું છું.
હા, આખી જિંદગી મારે તો ઓમો ને ઓમો પતી ગઈ. શિખર હું કરવાનું? અને એ તો પાણી બેસી ગયો ને, મારા તો પાણવાનું બાકી છે ને. ઓમો ને ઓમો જ હું તો મરી જવાનો છું.
આ સોમાની ભેંસો હિલા કાઢી નાખે છે.
એ શું કરીશ લે?
અને આ ભાઈ શું છે?
આ કની જગ્યામાં તું ખાડો કરીશ?
આ જગ્યા અમારી છે, આ
તાર ભાની જગ્યા નહીં, આ હોમો ઉભો ને તાર ભાની જગ્યા છે.
પણ હું તો હીલો કાઢું છે, ભેંસ બધો મારે છે જગ્યા.
ભેંસ આ બાદ આવા આટલા આ લીટું નહીં કરતો દેખાતું, નકર ધોચીએ ફાડી ના હોય.
હા ભાઈ, પરે તો લાવો.
પર હીલો આમ આઘું ગાલ લે લઈને જા હોય છે.
અને યાર હીલો તો કાઢવા છે, શું આમ કરો છો?
નહીં કરવાનો, આ બાદ કાદેવ કાદેવ કરે છે ભેંસ.
હા હેડો ને ભાઈ, અમે તો આખું કાઢ્યું.
હારું હેડો નહીં, તમને ખબર છે ને મારી તો
ખબર છે, ખબર છે તમારો હમ કોણ પીને કરે? તમે તો અમે ઝઘડા જ ખોલી રહ્યા હોય છો,
ઝઘડા નહીં.
ઝઘડા જ ખોલી રહ્યા છો કદાચ.
હાર એ બાજ ગોડો, આ બાજ આવતા ના.
આટલે હીલો કાઢવા તો તમારે શું નડતો હતો? તમારે આ બધી વસ્તુ પર જ રહી શકે
હમણાં ભાજીનો જ કેતો આ બાજ આવતા જ ના.
નહીં. અમારે ઝઘડો કરવો પડે તારે.
નકા જોયા? હમ જોયું તમારા મેલો મને
મેલો બોડા માથે નાથે મેલો તો ત્યાં બોડા ઝઘડા જ ખોલી રહ્યા છો આખો દાડી, જેના હોમ મેના હોમ.
આવતા ના આ બાજુ,
સારું,
નક પતરું કાઢી મેળો બૈરામ.
હા તો પાડોશી અને હારા છે કે મારા પાસે જોઈ આવ્યો છે અને આખા ગામમાં જ્યાં જોઈએ તો ઝઘડા કરતો ને કરતો હોય છે. મારે તો જોવું છે ને કે પછી ચોક બીજો જતું રહું છે. આવા તો ના હારા પાડોશી, રોજ ઝઘડા કોણ કરે એવાનું હમું? એ તો જીવનના ઝઘડાખોર છે. આપણને ઝઘડા કરે, આપણા હારા માણસો ને ઝઘડા ના હારા.
હા, આયરો કનો વારો છે? આ કોઈ પટેરો બટેરો વેણતું નહીં, લોટ પટેરો આવ્યો છે, મને વેણવા દે ને. આ કોટો વાગ્યો મને તો.
એ
એટલે એ હું સા
હું કરીશ આ?
તે આમ શાંતિ શાંતિ આય કે હમણાં તારો ભા ભરક્યો ને વારમાં પડ્યો હોત તો હું થોત.
તે મુવો પડ્યો હોત તો હું કરીશ આ?
આ કોટા વાગો મને તો તું કાઢવા આવત.
હું લેવા આવું તું હું કરીશ એમ કે છે મને ખાલી.
આ પટેરો વેણું છું, હું હું કરું છું? એક એક આ બોયો હું સરાવું છું મારે મને.
કને પૂછીને પટેરો વેણે? એ કે તું કને પૂછીને હોય વેણે છે?
અલે એમાં પૂછવાનું હું હોય? આ ચોમાસાના વેલા ઉગે છે ને હાથથી પેલી એ થાય છે.
આ ગોરા મારા ભાઈ બંધનો વારો છે.
અલે તારો ભાઈબંધ હોય તો હું થઈ ગયું?
એક ભાઈ બંધ તને ખબર છે મારી ગામમાં કેટલી સાફ છે?
એક ભાઈબંધનો વારો હોય તો હું આ ભાઈબંધને પૈસા આલીને વાર વારો કર્યો છે?
પૈસા આલે ને વારો.
આ તો સરકારી જગ્યામાં વારો કર્યો છે, વાત કરી છે તે.
એક સરકારી જગ્યા હોય કે વેણવાનું?
એક વેણવાનો તો ખરો જ કે આ તો શાક છે વેણું છું, થોડો કોઈ હોનાની ચોરી કરું છું.
અરે હોનાની ચોરી કરવી તો હારી, પણ આ કંકોરો આ પટેરો વેણવો ખોટો. આમ આ ગુરા વેણતું ના પછી કદી.
અલે ધકેલો હરશીરો મેલે ને નકર આ મેલો ખૂણી તો હમણાં હોય રડી પરે કોઈ સોરાવા નહીં આવે તને.
હમણાં ઝાપોટું શું કહેતો?
એવા કોટા લીધા અમે બીવાતા આવતું તારે જો બીવરાવતું હોય એ બીવરાવાનું.
આ જોઈ લેજે સરી.
જા જા માય કોંગલી, આ તો શાક મોરવાનું સપ્પુ છે.
અરે આ શાક મારવાનું નહીં, હાથ કાપવાનું સપ્પુ છે.
અરે આ હું હાથ કાપવાનો હમણાં સપ્પુ એ લઈ જો ને હૈરત પટોરો મોરીને ઘેર જઈને ખોઈ.
અરે ઝા ઝા ગધેડા હોય જવાન કરો હોય કનું પૂછીને વેણે છે હેડ.
અરે એ હોય હરછેલો મેલે ને હોય વારમાં પરો હમણાં.
તે મુવો પરે તો ગોડી ગાલ છું કણ.
આ તો પેલી જીવનની શરમમાં બોલતો નહીં ને આ લાફો મેલો તો દોત વેરી ના હોય.
શું કરે તું, શું કરે? અરે નાહી જો કોઈ જોઈ જ નહીં રહ્યું કે ને આબરૂ છે આપણી. આબ્બા જે કોક દારો ગાંઠમાં ઘેર જતો રહેવા જજે. ના ના હું આગળ જ નહીં પડી. ના ના નહીં લાગે
શું થયું ચતુરભા?
કોઈ ના, તો ફોટો પાડતો તો.
એવું? અને જી બી ખો છો કહું?
જી આપણે ખાઈએ યાર.
આ ઘા લાલ થયા છે હો,
તાન થોયસ કે ઓવ
ખરેખર જી ખો છો? શિવજી
ડાલડા ઓવ તો
ડાલડા ડાલડા તો ભેંસો ના ખવડાવવાનો.
ભેંસો ને ખવડાવવાનો આપણે ખાઈએ એટલે આ જો સર્વી બા નહીં આવી.
વાત તો સાચી, સરબી બાળ તો આવી છે પણ હારું.
આ ગોરખ તું એ શું કરે છે યાર? મારા મોડું થાય છે.
પણ ઉભા રહો ઉભા રહો, મને શેમ યાર આમ પંજો પડ્યો એવું લાગે છે?
કશું પડ્યું નહીં, તું પડ્યો છું ભૂઈ.
પણ મારા ઉપર શેમ આમ ગરમ થો છો?
એક હું ગરમ એટલે હું કીધું તું મને તું હા મેલશે એટલે હું કીધું તું મને કોઈને લાફો મેલ્યો છે?
ઠુહા ના મેલશો, આ તો નક્કી ના કહેવાય.
અરે મને કોઈ પેદા જ નહીં છું લાફો મેલ્યો હોય.
આ તો રોજ ગરમી કરતા હોય તો એકાદું સોળીએ દે વળી.
કોઈ ભાઈ ના સોળા મને સોરતું હ.
શેમ ના સોળા? જોન ત્યાં ગરમી કરો છો તે ઠુહા ના મેલશો તો હેડો.
અરે ગોમમાં પૂછી લેજે તું. અરે જા ને કે પચી ગયા મને.
હું ના પતું પતિ થાય એટલે કશું નહીં કહેતો યાર, એમને કહું છું.
અલે એકનો તો ખાઈને આવ્યો છે, બીજાનો ખાવાનો ઈરાદો નહીં. ભાગો
શો છો છો
અલે જતો રહે ને કે પચી જઈએ.
શો જઈને લડાઈ ના કરતા પાછા.
અલ્યા તારી આ પેલા ચતુરભાને લાફો તો મેલતા મેલી દીધો છે, પણ યોના મેલ્લામ થઈને નેકરવાનું છે. અમે સારું કરું, જવું કે ના જવું? તોય મને જવા તો દે, જવું તો પડશે જ, કોમ છે એક, જવું તો પડશે જ. લે રાહુલભાઈ,
અલે આ શું કહે છે?
ચોય નહીં જતું, મારો કોમ છે એક.
અને શેમ શેમ તાપ તાપ થઈ ગયો છે?
તાપ તાપ તો એ તો આ તડકો એવો પડે છે કે તાપ તાપ જ હોય કે યાર.
તડકો પડતો હોય તો અમે તાપ તાપ ના હોય.
એ તમે એશિયોમાં રહેવા વાળા છો, એનો તાપ લાગે.
અલે હું એસી આખો દાડો હેતરમાં પડી, અમે હેતરમાં રવા જતા રહીએ ને.
ખેતરમાં જતા રે.
તાણ હેતરમાં અમાર પેલો સતુર રહ્યો ને, એ રહ્યો સવારે વહેલા ઉઠીને રોજ બોલ બોલ કરે યાર, ઊંઘ જ ના આવે.
હા,
હું અને તાર ભાભીને બધો હેતરમાં જતા રહ્યા અમે.
અલે એ સતુર ને સતુર ને તો સબક શીખવાડી દીધું.
ઓવે શાણ વળી
સબ સબ કરતા હતા પીને મારા આગળ.
આજે
તાન આ સરાઈને એક પટ્ટી મારી હતી ને મી.
અલ્યા એ રહ્યો મને રસ્તામાં ભેગો થયો, ગાલ ખણતો ને ખણતો આવતો હતો.
હા,
મેં કીધું શું થયું સતુર? એ કે કોઈ ના કે દાલદા ઘી ખાઉં છું. કે દાલદા તો ભેસન ના કરે, કે હું ખાઉં છું, ખાઈને તાજો થયો છું.
ડાલડા નહીં, એક સરાઈ છે ને એક દોઢ ઇંચ જેટલો તો હોજો સરી ગયો આ ગાલ ઉપર.
એ કે એ લાફો તી મેલ્યો છે?
મી મેલ્યો છે હું.
સાચું કે છે?
હા, શું
અલ્યા ને હારમાં તો તું બીવાતો હતો બધો અહીં.
અલ્યા નેહારમાં તો નેધણિયો હતો. આ તો અત્યારે તો કોડોમાં તાકાત આવે કે પાછી જોર આવે કે?
અલ્યા તી મેલ્યો તો ને તે રોવું રોવું થઈ ગયો તો, પણ મારા ગાત પાછો મગજ મારી કરતો. મને ખબર હોત ને હું એને કહેવાત કે ઘટી તો માર ભાઈબંધ ના ગોઠે પાછો, હું થોડું ફેંકી દેતી ના કરતો.
એ તો વાત હાચી. ફોરો ફોરો મેલ્યો છે પાછો, પૂરી તાકાત તો કરી નહીં નખાય એને.
એવું છે?
આયરું સોખટું આમથી આમ પેલું કેન્સલ થાય ને આમ ફરી જાય છે ને બે હોટ, એવું કઈ ના હું.
અલ્યા આ હાથ તો સની દેઓલ જેવો છે તારો.
આ તો ઢાઈ કિલોનો હાથ, પેલા સની દેઓલનો રોલ મને મળ્યો હતો, પણ આ તો સની દેઓલ પર ના પાડીને એક સની દેઓલને લીધો.
હા, અને તને લેવાનો તેની જગ્યાએ.
તાન આ મારા ઢાઈ કિલોનો હાથ છે, મારા હાથ ઉપર જ ઈવોને ઢાઈ કિલોનો હાથ બનાવ્યો છે.
હા, તારું ઓળખાણ તો બહુ છે ને. આ આ રહ્યું લોહી સતુરિયાનું સોટેલું છે.
આ અને આ અમુક આમ એનો મેલે સોટી રહ્યો છે ને.
ઓવ ના તો નહીં સતુરિયો.
અલ્યા ચતુર્ય પાછો નાથો બાથો છે નહીં, દાદાગીરી જેટલી કરે છે.
અલ્યા એ રહ્યો ખરા, પેલો પોણી છોડતો હતો ને પેલો બોરવાળો, એને એક દારો બોરનું પોણી છોડ્યું અને આર્યા નાવા જતા તે ઈકણે કોક લડાઈ કરીને આયા હતા.
ઓવા
આર્યા જો આખા ગામમાં એની લડાઈઓ કીધું ઘેર ઘેર એ અમુક જગ્યાએ લડાઈઓ કરે, અમુક જગ્યાએ એની લડાઈ હોય, એ તો એવો જ માણસ છે.
હમ એ તો આવા ગોમમાં ફોગલા હોય ને ઈવોન પેલા એ તો કરવાના સીધા.
એટલે આ તો બધાની નજરો ઉપર સરસી કે એટલે તારા જેવા બીજા ત્રણ જણા મળશે, તોડી નાખશે હારી પઠે એમ.
હા, મો કોડોમાં જોર કશું નહીં ને દાદાગીરી જેટલી કરી છે. આ સટ જે સરાઈ છે બોલ્યા સારા વગર ઓમ ગાલ હાથ પેલું જેનું છોકરું બે વારનું રોતું હોય એમ ઓમ કરી રહ્યા હતા.
અને
અને હું તો ના બા બાજુ ઊભો નતો રહ્યો, નાહી આવ્યો તું હું છે.
અને તું બાજુમાં ઊભો રહેતો ના નતો. અલે એ તો બીકણ છે, કાલે મોટી મોટી ફેંક જ છે.
અલ્યા પણ હું ઊભો રહ્યો હોત તોય એરો કશું ના કરીએ કોણ મને.
અલે તારો આમ બાજુ આમ સની દેઓલના જેમ સાથી આમ કરીને ઊભું રહેવાનું હતું
આ મારા સાથી છે ને એરા પટ્ટી મારી આવે સાથી ઇસ્કોઈન મારા તોય રરી પર.
એવું.
તાન
અલે આ તારી તો વાત ના થાય, હમણાં તું મજૂરી પાછું બહુ કરે છે કે.
આ મજૂરી કરું છું એક યાર, આ એમનેમ થયો છું. આ જોક
હાડા મજબૂત. અને તું શું કહે છે?
હું આમ જઉં છું, મારા આમ કોમ છે મેલ્લામાં
એટલે પણ એ હાલ જ એમ જો છે,
કે હું જો એનાથી બીવાઉં છું
પણ એ રહ્યો ને એના ભાઈઓનો હાથ પાછો, એના ભાઈઓનો હાથ છે એના પાછળ, એટલે એ રહ્યો ગરમી કરે છે બહુ.
તો એના ભાઈઓને હું તો તોડી ના હું આપ એના ભાઈ છે તો છે મારા ભાઈ નહીં.
માર વાત ખબર, તું ઈ થઈને જોય ને એ તને મારવા આવે તો મને બોલાવજે, હું જોવા આવી જાય, હું વિડીયો બનાવો.
હમ તું તાર વિડીયો બનાવજે ને. આ વખત તો લાફો મેલ્યો છે ને એને હાથ ને પગ બધું ભાઈ ના હું,
અરે આ હું એવાના કુટુંબનો શું થાય, તમારે બેવાને લડવાનું, હું સાઈડમાં પથરા મેલો, જેને વાગે એનો ખરો આમ પથરા મેલ્યા છું.
અને પાછો મને ના મેલતો તું.
અલે જેને વાગે એનો ખરો આમ રોમ ભર્યું છે મેલવાનો પથરો.
અને તું તો એવાના મેલવાનો છે તે પાછો મને પેલી એ કરે તો
અલ્યા તું તો મારો ભાઈ છે, આપણે બે હંગાત ના ખાતા.
વાત સાચી છે. આ તો ભાઈ પણ યાર તું ભાઈઓનું ઉપરારું લી, તારજો મારું ના લી.
અલ્યા હમણાં કહું ભાઈઓ તો મને રી સરસ છે, ભાઈઓ વિશે તો મારે કોઈ કહેવું નહીં, એ ભાઈઓ કશા કોમના નહીં, હું જઉં છું.
તમને યાર ધમકાવતા હોય એક રીતો સર હક
મારે તો રોજ એના હવાડે હમણાં હાલ લડાઈ જ થઈ જાય, પણ કશું બોલે ને મને મગજમારી કરવી ગમતી નહીં. હેડ હું જઉં, લડાઈ થાય તો મને બોલાવજે, હું વિડીયો બનાવવા તો આવી જોઈ.
સારું જાતા ને એ તો આ વખત તો ભેગા થવા એકલો હતો પાર્યા વગર નહીં રહું પાછું.
હા હેડ હું જઉં.
સારું
હા.
આ બોલતો તો બોલી દીધું છે પણ સતુરિયા પણ ભેગો થયો તો કાઠું કોમ તો સજ હારું. અમે એકલો ભેગો થયો તો હું જવાબ શું આલો? અરે આ બીજું શું કરવાનું? આ હમણાં પટ્ટી લાફો મેલીને મારી હતી એવી પટ્ટી મારવાની. ઈવન તો શું પોકવા દઉં એવો છું હું તો પાછું. એટલે આ જીવન શું કરે છે?
હવ કોઈ ના ચાર લેવા જવું છે. ચો જઈને આવ્યા તમે?
એટલે તું શું કરે છે? પણ હમણાંથી મને તો ભેગોય નહીં થતો.
હું કરશો કોમમાં ઊંચો આવું છું, મને બિલકુલ મારા ભાઈ ઊંચો આપવા દેતા આને કે નહીં ઊંઘવા દેતો કે નહીં કોઈ નહીં. આ ઉઠ્યો એક બે દાડા તો દાંતને નતું ખાવા દીધું, ડાયરેક્ટ પાણી વાળા મોકલી દીધો. લ્યો તાન
એવું કરે છે? એટલે આ તારે પાછું એરો અડીખમ છે કે વિક્કમ છે પાછો?
એ જીવન, એ તમ જો નહીં.
તાન હા,
અરે આ ચતુરભા.
અરે આ તારી આ બે જણા છે ને દોડ્યા છે લ્યા. મારા ભાઈ ઓમ દોડ્યો ને પેલો ભાઈબંધ ઓમ દોડ્યો છે ને, કોક વાતમાં લોસા લાગે છે મને. એ આવે ને કે ઘેર કેવું છે કે હું થયું તું, મને ઘેર જવા દે.